નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં વોર્ડ નંબર 8માં પરશુરામ ભઠ્ઠામાં ધારાસભ્ય મોલા છેલ્લા 15 દિવસથી દૂષિત પાણીથી કંટાળીને કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહ સાથે માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં 15 દિવસથી પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે, જેને સ્થાનિકો દ્વારા વારંવાર વોર્ડ ઓફિસ પર રજૂઆત કરવામાં આવી હતી અને સાથે કોર્પોરેટરને પણ રજૂઆત કરી હતી, પરંતુ પીવાનું પાણી ગંદુ આવતા છેવટે સ્થાનિક દ્વારા માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે હાયરે ભાજપ હાય હાયના નારા સાથે વિરોધ દર્શાવ્યો હતો. સાથે જણાવ્યું હતું કે 48 કલાકમાં પીવાનું પાણી ચોખ્ખું નહીં આવે તેવા વોર્ડ ઓફિસ પર જઈ અધિકારીઓને આ પાણી પીવડાવવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
આજે દૂષિત પાણીના કારણે આજે ગરાસિયા મોહલ્લો છે, પરશુરામ નગરની અંદર આવેલો છે આ ગરાસિયા મોહલ્લો, ત્યાં દૂષિત પાણીનો જે વિરોધ અમે નોંધાયો છે, અહીંયાના સ્થાનિક રહીશોની સાથે રાખીને માટલા ફોડીને આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આજે ઘણા સમયથી આ લોકોને આ ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સ થાય છે. વારંવાર એ લોકો રજૂઆત કરે છે પણ કોઈ અહીંયા જોવા આવતું નથી. બિચારા કેટલા સમયથી આ રીતની પરેશાનીઓ, એની તકલીફો સહન કરી રહ્યા છે. સત્તા ઉપર બેઠેલા સત્તાધીશો, તંત્રમાં બેઠેલા તંત્રના જે અધિકારીઓ છે, આ લોકો એટલી જાડી ચામડીના અધિકારીઓ છે. ગઈકાલે પણ મેં એમને કીધું કે અહીંયા આવો અને જુઓ, ત્યારે એ માત્ર ઉડતી મુલાકાત લીધી. તો આજે પણ આ જ વસ્તુ છે. એ કહેતા હતા કે અમે આનું સોલ્યુશન લાવીશું. હવે આવનાર દિવસમાં માત્ર 2 દિવસનો હું સમય આપું છું, માત્ર જો 48 કલાકમાં આ લોકોને આવું જ દૂષિત પાણી જો મળશે તો આવનાર સમય, આજે તો અમે અહીંયા ગરાસિયા મોહલ્લામાં જ વિરોધ કર્યો છે, આવનાર સમયમાં કચેરીએ જઈને અમે વિરોધ કરીશું અને આ જ દૂષિત પાણી અમે એમને પીવડાવીશું અધિકારીઓને.
આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તો ચૂંટણીનો બહિષ્કાર કરશે ખરા?
100% જો આ જ રીતનું રહેશે વલણ, આ જ રીતનું વલણ રહેવાનું છે તો પછી, કેમ કે 30-30 વર્ષથી રાજ કર્યા બાદ પણ જો આ લોકો સારું પાણી ના આપી શકતા હોય, જે પ્રાથમિક સુવિધા છે એ ના આપી શકતા હોય તો એનો કોઈ મતલબ નથી અને આ લોકો એ લોકોને રાજ કરવાનો કોઈ મતલબ જ નથી. કાં તો ચૂંટણીનો બહિષ્કાર કરશે, કાં તો પછી એ લોકો ભાજપ વિરુદ્ધમાં મતદાન કરશે.